જો પાછું તમારું સ્વાગત છે પાર્ટ ટુમાં.
હા.
અહીંયાથી પાર્ટ ટુ થશે. તો એ તમે બધા મજામાં જશો, અમે તો ખૂબ મજામાં છીએ. તો ચાલો અમારી સાથે જોડાઈ જાઓ પાર્ટ ટુ જોવા, બરોબર ને?
હમ તો અને એમાં ખાસ તો એમ કહે છે કે ભાઈ આ સારંગપુર મેળો છે, આખા એક મહિનાનો મેળો હોય છે.
હમ
પચીસ કંઈક તારીખથી છે અને કંઈક ડિસેમ્બર સુધી રહે, પચીસ અગિયારથી પચીસ બાર સુધી. આ જો એટલે જોઈએ કેવો મેળો છે, તમને દેખાડશે.
હમ હમ તો ચાલો ગાઈસ, અમારે શું ભેગા બન્યા રહેજો, ખૂબ મજા કરાવશું, અમે પણ મજા કરશું. તો ગાઈસ ચાલો હવે નીચે જઈને તમને મળી.
તો ગાઈસ, અમે મેળામાંથી અત્યારે છે ને હાલીને પાછા મંદિરે જાય છીએ. મેળામાં તો કાંઈ હતું નહીં, ખટખટ આવ્યા એવું વળ્યું. કેમ કે આપણા ધ્રોલને એવા મેળા હોય ને એવા મેળો નથી અહીંયા, કેમ કે કારણ કે ગાઈસ ગાઈસ
गाथा महाबली हनुमत की, रुचि कर लीला राम भगत की। जय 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 रघुनंदन राम, जय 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 महाबली हनुमान। दशानन से बलशाली शतानन, अनगिनत बरसाए शिलाखंड। सामना करत लखन रघुराई, और कपीश भी गदा उठाई। उत शठ मायावी भयकारी, राम कपीत सदाचारी। पूर्ण धर्म स्थापना लाई, युद्ध लड़े हनुमत रघुराई। ये गाथा महाबली हनुमत की, रुचि कर लीला राम भगत की। जय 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 रघुनंदन राम, जय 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 महाबली हनुमान। ये गाथा महाबली हनुमत की, रुचि कर लीला राम भगत की। जय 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 रघुनंदन राम, जय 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 महाबली हनुमान। दुष्ट दनुज चक्रास्त्रा मारा, किंतु कपीश विफल पर हारा।
તો અમે છે ને મસ્ત મજાને અત્યારે બેઠા છીએ કષ્ટભંજન દેવના પટાંગણમાં. તો ગાઈસ, જો અહીંયા બધા બધા લોકો ઘણા બધા છે અમારી સાથે, એ બધા બેઠા છે,
હા, બધા અત્યારે જો બેઠા છે, જો તમને વ્યૂ દેખાડી દઉં, જોઈ લ્યો બધા.
બધા બેઠા છે, અમે બે પણ બેઠા. ખૂબ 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 મજા આવે છે, પણ જીતને મજા આવતી નથી.
હા, ના ના, મજા જ આવે છે, એવું નથી કાંઈ.
જીતને મૂકી આ જીતને છે ને હરોદો છે,
હમ ના ના, એટલે ખરો તો કાંઈ ન કહેવાય. હવે થોડી થોડી ભૂખ લાગી ગઈ છે એટલે બીજું કાંઈ નહીં, <laughs> એ હિસાબે.
હરોદો જ કહેવાય. એ ઘણી આ કરે, ઘણી કા કરે, ઘણી કા કરે.
હા.
બાજુમાં જો ટીચકુડા રમે છે
હમ
અને અમે બે એન્જોય કરી છીએ. તો ગાઈસ, હવે મળીએ આગળ.
હા
તો ભૂખ લાગી છે, પણ થોડીક વાર પછી જમીએ, કારણ કે આપને અગિયાર વાગ્યાની આદત છે જ હું નાસ્તો ને એવું કરવાની.
હા
તો પછી અહીંયા તો અગિયાર વાગે હું લેવા જાઉં? તો આપણે રૂમમાં નાસ્તો તો રાખ્યો છે, પણ એવું મજા ન આવે. તમે આમ થોડોક ઊંચો રાખો, કાલાવો મને.
હા હા.
સો ગાઈસ, જુઓ છે ને બસ અમે બેઠા છીએ બે, અને બાકી તો બસ કંઈ નહીં. જેને જીત છે ને કરે એવું જી રાખવાનું હોય ને અહીંયા કેમેરો રાખે એટલે આપણું ફેસ રિવ્યુ કેવું ખરાબ આવે. અને તો ગાઈસ, જીત થાકી ગયા છે, હવે ભૂખ લાગી છે જીતને, તો હવે પેલા નાસ્તો બાસ્તો કરી લેશું, અને બીજું બધું જોશું શું છે શું નહીં એમ. આખી રૂમમાં જઈને સુઈ જશું અને સવારે મળશું. એટલે હજી તો વ્લોગ કન્ટિન્યુ જ કરશું આપણે ત્યાં સુધી આપણે બારે રખડી છે ત્યાં સુધી તો. પણ મસ્ત મજાની મૂર્તિ છે અને જો લાઇટિંગ એક નંબર આવે છે પાછો. અહીંયા બધા ઘણા લોકો હજી તો ફોટા પાડે છે, પણ આપણે દિવસના ફોટા પાડી લીધા, આપણે રાતના ફોટા પાડવા નથી. ગાઈસ જો ફાઇનલી આપણે ઘરે ફોન કરી લીધો. અહીંયા બેઠા બેઠા થોડીક વાર આરામે થઈ ગયો અને વળી હવે અમે કેન્ટીનમાં જમવાનું નક્કી કર્યું ગાઈસ, કારણ કે પછી ગાઈસ છે ને હવે વાં સારું એટલે સારું તો હોય પણ વાં હોય ન હોય એટલે અમે કાંઈ ગયા નહીં, બરોબર ને જીવ?
હા,
તો ગાઈસ હવે આપણે આગળ જઈ અને કેન્ટીન ગોતી અને એમાં જમી લઈ, નાસ્તો કરી લઈ કાંઈ, એટલે પછી આપણે હાલે. તો ગાઈસ કાંઈ નહીં, બન્યા રહેજો વ્લોગમાં, હજી મજા આવશે. આ તો હું ગાઈસ તો ફાઇનલી આપણો ઢોસો આવી ગયો છે મસ્ત મજાનો. તો હાલો બધા ઢોસો ખાવા. જો ગાઈસ ફાઇનલી હે ને જમવાનું મળી ગયું છે જીતને ને મને બેને. મારા મંચુરિયન ને જીતની પંજાબી થાળી.
પંજાબી લીધું છે. હા, અને આના પલ્લુનો ડ્રાય મંચુરિયન.
હમ હવે ખાઈને પછી તમને રિવ્યુ આપશું.
ગઈશ, તો ખાસ એક તમને ખાસ કહેવાનું છે કે અહીંયા તમે સાળંગપુર આવો ને તો અહીંયા છે ને કષ્ટભંજન દેવ અલ્પાહાર કરીને છે, અહીંયા તમે મહેરબાની કરીને જમતા નહીં, બેકારમાં બેકાર ફૂડ છે અને તમને પાણીની કાંઈ વ્યવસ્થા નથી, એ તમારે મિનરલ વોટર તમારે લેવું પડે ને ખરેખર પાણી તો દરેકે રાખવું જ પડે. ને ફૂડ સાવ બેકાર છે, થર્ડ ક્વોલિટીનું. પણ અહીંયા જમવામાં ખાસ ધ્યાન રાખજો કે કષ્ટભંજન દેવ અલ્પાહાર ગૃહ છે, મંદિરની સામે જ કેન્ટીન છે.
કેન્ટીન
ઓલું જે છે એ કષ્ટભંજન દેવનું જે પ્રસાદ છે એ નહીં, પણ આ કેન્ટીન છે પ્રાઇવેટ, તમારે પે કરવા પડે પૈસા.
અહીંયા તમને નો આપો.
ત્યાં તમે જમતા નહીં, કારણ કે અહીંયા પંજાબી અમે ટેસ્ટ કર્યું, ઢોસો ટેસ્ટ કર્યું, પાઉંભાજી ટેસ્ટ કરી, બધું બેકાર છે, થર્ડ ક્વોલિટીનું ફૂડ. એટલે ખાસ કરીને આવો તો ધ્યાન રાખજો કે ખોટા અહીંયા છેતરાતા નહીં.
હમ અને બધું છે ને સ્વીટ ટાઈપ, જો કે અહીંયાના લોકો સ્વીટ ખાતા હશે કે એવું નહીં, મેં મંચુરિયન ખાધા ને તો એ સ્વીટ, પછી ગુજરાતી થાળીમાં બે શાક, પંજાબી થાળીમાં બે શાક ટેસ્ટ કર્યા ને તો એ સ્વીટ, બધું સ્વીટ જ છે જો જો નહીં. તો ગાઈસ તમે ધ્યાન રાખજો, તમને જો ભાવતું હોય તો તમે અનુ અનુકૂળ તે તમે ખાજો, બરોબર?
હા, અમને તો ન ભાવ્યું એટલે અમે તમને અમને જેવું લાગ્યું એવું કીધું, ભાઈ તમારી ઈચ્છા.
રિવ્યુ એવા આપી છે. આજે તો તમે મંદિરમાં પ્રસાદ લઈ આવજો, એ બહુ મસ્ત,
હા, એના કરતાં મંદિરમાં પ્રસાદ લ્યો, એ સરસ હોય છે.
બહુ મસ્ત. અને હવે ગાઈસ આપણે જઈએ આગળ. ફાઇનલી ગાઈસ છે ને આપણે હવે જમી કારવી આવી ગયા છે. અહીંયા છે ને ટૂંકમાં તમે ઘરેથી છે ને થેપલા બનાવીને લઈ આવજો,
હા
બાકી તમે અહીંયા ન જમતા, અમારી રિક્વેસ્ટ છે તમને.
હા, ખોટા તમારા પૈસા પડી જશે, કારણ વગરના પૈસાનું પાણી થશે.
હમ એટલે અહીંયા તમે ન જમતા. અને ગાઈસ, હવે આપણે જવાનું છે સીધું રૂમમાં. હા, એ બધી મંદિરની ટ્રસ્ટની વ્યવસ્થા બરોબર જ છે, પણ એક આ કેન્ટીન રહ્યું ને એની વ્યવસ્થા બરાબર નથી. બાકી બધી સુવાથી માંડીને લઈ તમે એક તમે કંઈક આવી રીતના રૂમ ન રાખો ને તો એ એમને ફ્રીમાં પણ બેડ ને ગાડલું તમને આપે છે સુવા માટે જનરલ હોલમાં રૂમમાં. તો ગાઈસ, એ બધી વ્યવસ્થા બરોબર છે. તો હવે આપણે જઈએ આપણા રૂમમાં. અને ગાઈસ, જો મેં તો અહીંયા ફૂલ એન્જોય કર્યું, ખૂબ ખૂબ મજા આવી. અને બસ એક આ કારણ કે મેન શું હોય આપણને ખાવાનું હોય, એટલે એ સારું ન મળે ને તો હાલો તમને મારે ઉપર જઈને વાત કરું, રૂમમાં જઈને. ગાઈસ, જો ફરી કરી મેળામાં જઈ જમી ખારવી અને આવી ગયા અમે અમારા રૂમ, એટલે કે ઘરે.
હા, રૂમે. હા, હવે આવી ગયો એકસો અઢાર.
એકસો અઢાર નંબરનો આપણો રૂમ હતો. હા, મસ્ત મજાના સુઈ જશો. અને ફૂડની વાત કરવાની બાકી રહી ગઈ હતી. તો ગાઈસ, જીત લોક ખોલી, જીત લોક ખોલી લીધો. હવે લાઈટ કરો જીત. હા હા, હાઈસ, સ્વર્ગ જેવી ફિલિંગ આવી. તો ગાઈસ, જો હું ફૂડની વાત કરતી હતી ને ગાઈસ, તો સારું હું પેલા ફ્રેશ થઈ જાઉં પછી વાત કરું. ફાઇનલી જો એકદમ ફ્રેશ થઈ ગયા ને ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા એકદમ. અને ગાઈસ, તો આજે તમે ખૂબ ફેરા, ખૂબ મજા આવી, ખૂબ અમે બે એન્જોય કર્યું. જીત, કેવું લાગે?
ના, બહુ મજા આવી.
હમ એક ફૂડમાં ન મજા આવી, કેમ કે અમને બેને છે ને પહેલાં છે ને સ્ટ્રીટ ફૂડ લવર રહ્યા, એટલે આમાં ન મજા આવી.
દાદાના દર્શન કર્યા. હા
જેમ આપણે જામનગર, રાજકોટ ને ધ્રોલ મળે ને એવું તો પણ ચલાવી લેવાય.
હા, એવું બધું ફૂડ ના હોય, મીડિયમ હોય.
ખાસ કરીને તમે આવો ને તો પેલા કેન્ટીનમાં તો જમવા જ ન જતા, કાંઈ કાંઈ વસ્તુ ન ખાતા, કારણ કે અહીંયા તો છે ને અમે ગયા ને તો ભાવે બધાના ડબલ, અને પછી તો જમીને ઊભા થાય ને તો નાસ્તો કરીને ગમે એ માણસ રેકડી હલાવતો અહીંયા ઓલું હોય પાણી પીવાનું, તો પાણી પીવાનું નહોતું બરોબર. તો તમે એ ધ્યાન રાખજો, ખાસ ત્યાં ન જતા. અને ગાઈસ, જો જીતતા હાજર બેઠા થાકી ગયા હો.
ના, બસ હવે થાકી ગયા એટલે.
જીતને તો ખબર જ ન જોઈ ક્યારેક હું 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 કરતી હોઉં ને એટલે જીત આમ બેહી જાય, જીત ફૂલ થાકી જાય એવું ક્યારેક થાકી જાય ફૂલ. કેમ જીત થાકી જાવ?
ના, બસ ઓમ ખાલી, બાકી તો કઈ થાકી નહીં, ગમે એટલા હાલી તોય.
હમ તો તમે જો ધ્યાન રાખજો. તો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા પાર્ટ ટુને એન્ડ કરીએ. કાલે સવારે એક નવા વ્લોગ સાથે મળીએ, ત્યાં સુધી ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. આજનો વ્લોગ ગમે તો શું કરવાનું? લાઈક કરો કરો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ચેનલમાં નવા હોય તો બેલ આઇકન પ્રેસ કરી દેજો. બાય.